તો આઠ મહાનગરપાલિકામાં ગેમ ઝોનનો રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાયો. તમામ મહાનગરોમાં આવેલા ગેમ ઝોનમાં તપાસ પૂર્ણ થઈ છે. કુલ એકસો એક ગેમ ઝોન તપાસના અંતે હાલ બંધ છે. કુલ વીસ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા. એક્યાસી ગેમ ઝોન હંગામી ધોરણે બંધ કરાયા છે. સૌથી વધુ અમદાવાદમાં ચોત્રીસમાંથી પાંચ ગેમ ઝોનને સીલ, ઓગણત્રીસ હાલમાં બંધ છે. રાજકોટમાં બારમાંથી આઠને સીલ મારવામાં આવ્યા, ચાર હંગામી ધોરણે બંધ કરવામાં આવ્યા છે. રાજ્યના આઠ મહાનગરોમાં ગેમ ઝોનનો રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાયો. તમામ મહાનગરોમાં આવેલ ગેમ ઝોનની તપાસ પૂર્ણ થઈ ગઈ છે. કુલ એકસો એક ગેમ ઝોન તપાસના અંતે હાલ બંધ છે. વીસ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, અલગ અલગ ગેમ ઝોનમાં તપાસ કરવામાં આવી, સીલ મારવાની કાર્યવાહીને બંધ કરવામાં આવ્યા છે. કઈ આંકડાકીય માહિતી આવી છે રાજ્ય સરકારના રિપોર્ટમાં?
શનિવારે રાજકોટના ઘટનાક્રમની સાથે જ સમગ્ર રાજ્યની અંદર આ પ્રકારે જેટલા પણ ગેમ ઝોન આવેલા છે એની તપાસ માટે આદેશો આપવામાં આવ્યા હતા, જેમાંથી એક રિપોર્ટ રાજ્ય સરકારને આજે સુપ્રત થઈ ચૂક્યો છે, જેમાં રાજ્યના મહાનગરોની અંદર એટલે કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર અને ગાંધીનગર કુલ આઠ મહાનગરોની અંદર જે પણ ગેમ ઝોન આવેલા છે એ કુલ એકસો ને એક જેટલા ગેમ ઝોનની અંદર તપાસ પૂર્ણ કરી અને એનો રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવ્યો છે. આખા રાજ્યની અંદર એટલે કે આ મહાનગરોની અંદર એક પણ ગેમ ઝોન એવો નથી કે તમામ નિયમો સાથે ચાલતો હોય અથવા તો તમામ પ્રકારની મંજૂરીઓ એની પાસે હોય. એટલા એના જ કારણે આ તમામ એકસો ને એક ગેમ ઝોન છે તે બંધ કરવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. આ એકસો એક પૈકી જે વીસ જેટલા ગેમ ઝોન છે એ વીસ ગેમ ઝોનને સીલ મારવામાં આવ્યા છે અને જેની પાસે પૂરતી મંજૂરીઓ પાયાની જે જોઈએ એ નહોતી એટલા માટે એ વીસ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે અને સીલ મારવામાં આવ્યા છે. જ્યારે હંગામી ધોરણે એક્યાસી ગેમ ઝોન છે તેને બંધ કરવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. અલગ અલગ શહેરો વાઇઝ જોઈએ તો જે આંકડા સામે આવી રહ્યા છે, જામનગરની અંદર એકમાત્ર ગેમ ઝોન છે એને પણ બંધ કરવામાં આવ્યો છે. ભાવનગરની અંદર કુલ સાત ગેમ ઝોન છે, એની અંદરથી ત્રણ ગેમ ઝોન સીલ કરી અને ચાર ગેમ ઝોનને બંધ કરવા માટે આદેશો આપવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં સૌથી વધુ ચોત્રીસ ગેમ ઝોન આવેલા છે, તમામ ચોત્રીસ ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યા છે, જેમાંથી પાંચ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા છે, જ્યારે ઓગણત્રીસ જે છે એને હંગામી ધોરણે બંધ કરવા માટે આદેશો આપવામાં આવ્યા છે. રાજકોટ શહેરમાં બાર ગેમ ઝોન પૈકી આઠ ગેમ ઝોનમાં મંજૂરીઓ ન હોવાથી એને સીલ મારી દેવામાં આવ્યા છે અને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે, જ્યારે આઠમાંથી અન્ય ચાર જે છે એને બંધ કરવા માટે સૂચના આપવામાં આવી છે.
સુરતની અંદર બાર ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. વડોદરાની અંદર તમામ સોળ ગેમ ઝોન છે તેને મંજૂરીઓ ન હોવાના કારણે બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. ગાંધીનગરની અંદર પણ તમામ પંદર ગેમ ઝોન છે એને બંધ કરવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. સ્વાભાવિક રીતે રાજ્ય સરકારને સોંપાયેલા આ કોર્પોરેશનોના રિપોર્ટ છે, એ કોર્પોરેશનના રિપોર્ટની અંદર એક પણ ગેમ ઝોન પૂરતા સાથે અથવા તો સંપૂર્ણ મંજૂરીઓ સાથે ન ચાલતો હોવાનું આ રિપોર્ટના આધારે ફલિત થાય છે અને એટલા જ માટે તમામ ગેમ ઝોન છે તે બંધ કરવા માટે આદેશો આપવામાં આવ્યા છે. એટલે સ્વાભાવિક રીતે સમજી શકાય છે કે રાજકોટમાં જે ઘટના થઈ હતી એ જ પ્રકારે આ આખા રાજ્યના અંદર તમામ મહાનગરોની અંદર ગેરરીતિથી આ ગેમ ઝોન ચાલતા હતા, અધિકારીઓની રહેમ નજર હેઠળ ગેમ ઝોન ચાલતા હતા અથવા તો પૈસા લઈ અને એની મંજૂરીઓ આપવામાં આવી હશે, એ પ્રકારનું તારણ કાઢી શકાય છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.